ડીસા ગ્રામીણ અને શહેરની દુકાનોના વેપારીઓએ ડીસા મામલતદારને આવેદનપત્ર આપ્યું. સમગ્ર ગુજરાતના સસ્તા અનાજની દુકાનોના વેપારીઓ સરકાર સામે આંદોલન ઉપર ઉતર્યા છે. હવે ગુજરાતમાં પંચાયતો અને નગરપાલિકાઓની ચૂંટણીઓ થવાની છે, ત્યારે બનાસકાંઠા સહિત સમગ્ર ગુજરાતના સસ્તા અનાજની દુકાનોના વેપારીઓ સરકાર સામે આંદોલન ઉપર ઉતર્યા છે. તો આજે ડીસા ગ્રામીણ અને શહેરની દુકાનોના વેપારીઓ પણ ડીસાના મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. હડતાલ ઉપર ઉતરી ગુજરાતના એસોસિએશનને પૂરું સમર્થન આપવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે બાવીસ આઠ બે હજાર ત્રેવીસના રોજ સરકારે વેપારીઓની વ્યાજબી માંગણીઓની માંગો માટે હકારાત્મક વલણ અપનાવતા વેપારીઓએ આંદોલન સમેટી લીધું હતું અને વેપારીઓની માંગો થોડા સમયમાં પૂર્ણ કરવામાં આવશે, પરંતુ એક વર્ષ થયો હોવા છતાં આ માંગો પૂર્ણ કરવામાં ન આવતા વેપારી પરિવારે સરકાર સામે ફરીથી સત્તાના ઉપયોગ કરી વેપારીઓ મેદાને ઉતર્યા છે.
ડીસા તાલુકા ટ્રેડ સાહેબ એસોસિએશન ઉપપ્રમુખ બારોટ વિરમજી કરસનજી તથા તમામ દુકાનદારો સાથે આવેદનપત્ર આપવામાં આવે છે કે અમારી માગો પૂરી કરો, કારણ કે આગળ સરકારે વીસ હજાર રૂપિયા કમિશન આપવાનું કંઈ હજી સુધી આપ્યા નથી. પછી જે કલમ કે સત્તાણું ટકા વેચાણ કરવું, સત્તાણું ટકા વેચાણ થાય એમ નહીં તો દુકાનદાર સત્તાણું ટકા વેચાણ કઈ રીતે કરી શકે? અને ઘરે મજૂરી આપી દીધો બધા ફિંગરપ્રિન્ટ લેવા માટે અંગૂઠા સરકાર આપે, પણ દુકાનદાર પૈસા લઈને તો અંગૂઠો આપે, લઈને આપી વેચાણ લાવી શકે અને કમિશનમાં પૂરું પડતું નથી. તોળાટનો પગાર ચૂકવવો, કોમ્પ્યુટરનો ચૂકવવું, ઓપરેટરનો પગાર ચૂકવવો, પોતાને તોલાટનો રાખવું, પછી આ બધું શેમાંથી પૂરું કરે દુકાનદાર? તો દુકાનદારને યોગ્ય રીતે કમિશન મળે એ રીતે કરવું એ અમારી માગો છે.